ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે સરકારનું નિવેદન. અઢાર હજાર આઠસો ને ચોવીસ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરાઈ છે. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ નિવેદન આપ્યું. અત્યાર સુધીમાં એકસો આઠ કરોડની મગફળી ખરીદાઈ. પંદર હજાર કરોડની ચણાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવા ચર્ચા.
લગભગ દસ હજાર કરોડનું પેકેજની સાથે સાથે પંદર હજાર કરોડની ખરીદી પણ રાજ્યની સરકારે એ એમએસપી પ્રાઇસથી શરૂ કરી છે. સાથે સાથે સાબરકાંઠા, બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં પાંચ જિલ્લામાં આપ સૌ જાણો છો એ પ્રકારે પાકના નુકસાનનું નવસો ને સુડતાલીસ કરોડનું એ પેકેજ મુખ્યમંત્રીના ઉદાર અભિગમથી જાહેર કરેલું. પિયત અને બિન પિયત એ અલગ અલગ ત્યારે હતું. નવા પેકેજમાં પિયત બિન પિયત એ સમાન ગણ્યું છે, ત્યારે એ વિસંગતતા દૂર કરી અને એમના કારણે એકસો ને નેવું કરોડ રૂપિયા એ વધારાના ત્યાંના કિસાનોને મદદ કરવાના હેતુથી મળવાના છે.